નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર બહુ સારા નથી. ગુજરાતમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા બાંધવામાં આવી રહેલા મોટા પુલ તૂટવાનો સિલસિલો ચાલુ રહે છે. તાજેતરમાં એક બનાવ બન્યો છે. પાદરા જંબુસર થઈને આણંદ જિલ્લાને જોડતો ગંભીરા પાસેથી મહી નદી ઉપરથી પસાર થતો પુલ બરાબર વચ્ચેથી તૂટી ગયો છે અને આમ થવાના કારણે બે ત્રણ ટ્રકો સહિત કેટલાક વાહનો પાણીમાં ખાબક્યા છે. મહી નદી બે કાંઠે વહે છે અત્યારે, ત્યારે આ અકસ્માતને કારણે લગભગ 8થી 9 માણસોના જીવ ગયા હોવાનો પ્રાથમિક અંદાજ છે. મિત્રો, આ બ્રિજ 1985માં બાંધવામાં આવ્યો હતો અને જર્જરિત હાલતમાં હતો. એને તોડીને નવો બ્રિજ બનાવવા માટે સર્વેક્ષણ પણ થઈ ચૂક્યું હતું. કોઈ અગમ્ય કારણોસર આટલી ખરાબ સ્થિતિમાં હોવા છતાં આ પુલને ભારે વાહન વ્યવહાર માટે બંધ કરાયો નહોતો, જેનું પરિણામ આજે આ કરુણ અકસ્માતમાં આવ્યું છે. સરકાર પ્રજાની સલામતીના મુદ્દે કેટલી બેદરકાર છે અને સરકારમાં જે કંઈ કામો થાય છે તે કામો કેવા તકલાદી થાય છે, કેટલી ખાયકી થાય છે, તેના ઉદાહરણો જોવા હોય તો ગુજરાતમાં જે કેટલાક પુલ તૂટી પડ્યા છે તેને જોવા જોઈએ. આ જે ગંભીરા પાસેના બ્રિજની જે આજની અકસ્માતની આપણે વાત કરીએ છીએ તે મહીસાગર નદી પર આવેલો હતો. તેનું નિર્માણ 1985માં પૂર્ણ કરાયું. બ્રિજ ધરાશાયી થતાં જ માર્ગ નિર્માણ વિભાગની ગંભીર બેદરકારીની પોલ ખુલી ગઈ છે. કેમ કે સરકારે નવો બ્રિજ બનાવવા માટે મંજૂરી આપી હતી, નવા બ્રિજ માટેનો સર્વે પણ થયો હતો, પણ આ બ્રિજ જર્જરિત થઈ ગયો હોવા છતાં વાહન વ્યવહાર સામે ગંભીર ખતરો ઊભો થાય તે પ્રકારની પરિસ્થિતિ હોવા છતાં આ પુલને ભારે વાહન વ્યવહાર માટે શા માટે બંધ કરવામાં ના આવ્યો અને એના કારણે આ અકસ્માત સર્જાયો એ માનવ બેદરકારી અથવા તો ગંભીર ગેરરીતિની ચાડી ખાય છે. દોસ્તો, સપ્ટેમ્બર 2023માં સુરેન્દ્રનગરના વઢવાણ તાલુકાનો ભોગાવો નદી પરનો બ્રિજ તૂટી પડ્યો. સુરેન્દ્રનગરના વઢવાણ તાલુકાના વરતડી અને ચૂડાને જોડતો ભોગાવી નદી પરનો બ્રિજ ધડામ થવાની ઘટનામાં ચોંકાવનારો ખુલાસો થયો છે. 35થી 40 વર્ષ પૂર્વે બનાવેલો બ્રિજ છેલ્લા થોડા સમયથી જર્જરિત બન્યો હતો, ગંભીરા બ્રિજની માફક જ. અને ક્ષતિગ્રસ્ત બ્રિજનું તાત્કાલિક સમારકામ કરવા વરતડી ગામના સરપંચે પ્રશાસનને લેખિત તેમજ મૌખિક જાણ કરી હતી અને આમ છતાં પ્રશાસને સંવેદનશીલતા દાખવીને કોઈ કાર્યવાહી ન કરતા છેવટે આ અકસ્માત સર્જાયો હતો. રાજુલા પાસે નિર્માણાધીન બ્રિજનું કોલમ તૂટી પડ્યું. અમરેલી જિલ્લાના રાજુલા પાસે સોમનાથ નેશનલ હાઈવે પર નિર્માણાધીન બ્રિજનો કોલમ તૂટી પડવાની ઘટના સામે આવી છે. અમરેલી ભાવનગર રોડ પર આવેલા રાજુલાના દાતરડી નજીક નદી પર બની રહેલો બ્રિજ સંપૂર્ણ બને તે પહેલા તે એક બાજુનો ભાગ ધરાશાયી થયો હતો, જેના પગલે નવા નબળા બાંધકામની પોલ ખુલવા પામી હતી. 14 જૂન 2023, તાપી. લોકાર્પણ કરે તે પહેલા મીંઢોળા નદી પર બનેલો પુલ તૂટી ગયો. નવો નક્કોર બનાવેલો પુલ લોકાર્પણ થાય તે પહેલા તૂટી પડ્યો. વ્યારા, માયપુર અને દેગામન ગામને મીંઢોળા નદી પર જોડતો પુલ લોકાર્પણ કરે તે પહેલા જ પડી ગયો હતો. માયપુર અને દેગામા ગામને જોડતો પુલ 14 જૂન 2023ની સવારે પડી ગયો. જો કે કોઈ જાનહાની થઈ નહોતી. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે આ પુલ બનાવવામાં હલકી કક્ષાની વસ્તુઓ વાપરવામાં આવી હતી અને આ મુદ્દે લોકો સાથે કોન્ટ્રાક્ટરની બોલાચાલી પણ થઈ હતી. મીંઢોળા નદી પર બનેલા આ પુલનું બાંધકામ 2021માં શરૂ થયું હતું. આ પુલ બનાવવામાં લગભગ 2 કરોડનો ખર્ચ થયો અને 95% કામ પૂરું થયું હતું અને આ પુલ લોકાર્પણની રાહ જોતો હતો તે પહેલા જ આ પુલ તૂટી પડ્યો, એટલે જે 15 ગામના લોકોને લાભ થવાનો હતો એને લાભ થયો નહીં અને સદનસીબે કોઈ જાનહાની થવા પામી નહોતી. ઓક્ટોબર 2023, પાલનપુરમાં નિર્માણાધીન ઓવરબ્રિજ તૂટી પડ્યો. તમે અમદાવાદથી પાલનપુર થઈને આબુ રોડ જતા હો અથવા અંબાજી જતા હો તો પાલનપુર શહેરના જસ્ટ આઉટસ્કર્ટ, એટલે શહેરની હદની બહાર જ જે પુલ બંધાયો એ પુલ ધરાશયી થઈ ગયો, વચ્ચેથી તૂટી ગયો. વી આકારમાં એની સ્લેબનું ફેલ્યોર થયું. છેલ્લા ઘણા સમયથી લોકાર્પણ પહેલા કે લોકાર્પણના ગણતરીના વર્ષોમાં પુલો ખખડધજ કે ધરાશયી થયા છે, ત્યારે એક વધુ નિર્માણાધીન બ્રિજ તૂટી પડ્યો છે. પાલનપુર આરટીઓ સર્કલ નજીક નિર્માણાધીન ઓવરબ્રિજ ધરાશાયી થયો. ઓવરબ્રિજનો એક ભાગ તૂટી પડતા રિક્ષા ચાલક સહિત 3 વ્યક્તિ કાટમાળમાં દટાયા હતા. 2023ના દશેરાનો ઉત્સવ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરમાં કરુણાંતિકામાં ફેરવાઈ ગયો. નિર્માણાધીન રેલવે કમ રોડ ઓવરબ્રિજનો એક ભાગ જમીન પર ધરાશાયી થઈ ગયો, જેમાં 2 લોકોના મોત થયા અને છેલ્લા 2 વર્ષમાં રાજ્યમાં થયેલી અશુભ ઘટનાઓની શ્રેણીમાં આ નવીનતમ ઉમેરો થયો. ત્યારબાદની આપણે વાત કરીએ તો આ બ્રિજના ખર્ચમાં કેન્દ્ર સરકારે 123 કરોડના ખર્ચે the long elevated rotary railway overbridge મંજૂર કર્યો હતો, જેમાં પાલનપુરની એજન્સીએ 90 કરોડના ખર્ચે બ્રિજ બનાવવાનું કામ મંજૂર થયું હતું. 18 મહિનામાં એ કામ પૂરું કરવાનું હતું, જે દાંતા તરફથી 682 મીટર લાંબુ, આબુ રોડ તરફથી 700 મીટર લાંબુ અને પાલનપુર અમદાવાદ હાઈવે પર 951 મીટર લાંબા 3 લેગમાં પૂરું કરવાનું હતું. ગુજરાતનું પ્રથમ પિલર પર 3 લેગ એલિવેટેડ રોટરી ડિઝાઇનનું રેલવે ઓવરબ્રિજ સ્ટ્રક્ચર તૈયાર થશે એ વાત હતી, ત્યારે હવામાં 18થી 20 ફૂટ ઉપર કોઈ સર્કલ પણ બન્યું નથી અને માત્ર 2 મહિના પહેલા સપ્ટેમ્બરમાં આ ઘટના બની હતી અને પાલનપુરના નિર્માણાધીન ઓવરબ્રિજમાં આ અકસ્માત થયો હતો. રાજકોટમાં ગણેશોત્સવ દરમિયાન ગટર ઉપરની સ્લેબ ડ્રેન, જેને કહેવાય સ્લેબ ડ્રેનનું સ્લેબ તૂટી પડવાના કારણે લોકો ગટરમાં પડી ગયા હતા અને ઓછામાં ઓછા એક ડઝન લોકો ઘાયલ થયા હતા. એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું. 30 જૂન 2023 સુરતના નવા બનેલ વેડ વરિયાવ બ્રિજમાં તિરાડો પડી. 40 દિવસ પહેલા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સુરતમાં તાપી નદી પર બનેલા વેડ વરિયાવ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું હતું, પણ ચોમાસા પહેલા વરસાદમાં જ આ બ્રિજના રોડમાં તિરાડો પડી. પહેલા જ વરસાદમાં રોડના બ્રિજમાં તિરાડો પડી ગઈ બ્રિજના રોડમાં અને એ પુલ ક્ષતિગ્રસ્ત બન્યો હતો. 118 કરોડના ખર્ચે આ બ્રિજ તૈયાર થયો હતો અને આ બ્રિજ પર તિરાડો પડતા એને તાત્કાલિક મરામત કરી અને ઇજનેરોનું કહેવું એવું હતું અને મહાનગરપાલિકાનું કહેવું પણ એવું હતું કે આ માત્ર સ્લેબમાં જ તકલીફ છે, એ રિપેર કરીને પુલ પાછો ચાલુ કરી દેવામાં આવે છે. આ બ્રિજ 1.5 કિલોમીટર લાંબો છે, વેડ અને વરિયાવને જોડે છે. આ ફોર લેન બ્રિજને કારણે ઈચ્છાપોર, હજીરા, છાપરાભાઠા અને વરિયાવના 8 લાખ લોકોનું સુરત આવવા જવાનું અંતર ત્રીજા ભાગનું થઈ જાય છે. મોરબી બ્રિજ દુર્ઘટના આપણે જાણીએ છીએ, 30 ઓક્ટોબર 2022ના રોજ મોરબીમાં મચ્છુ નદી પર આવેલો કેબલ બ્રિજ તૂટી પડતા 135 લોકોના મોત થયા હતા. આ દુર્ઘટનાએ આખા રાજ્યમાં ચકચાર મચાવી હતી અને બેદરકારીના કારણે પુલ ઉપર એની ક્ષમતા કરતાં વધારે માણસો ભેગા થઈ જવાના કારણે આ પુલ તૂટી પડ્યો હોવાનું કહેવાય છે. ત્યાર પછીની વાત કરીએ તો 50 વર્ષ માટે બનાવવામાં આવેલ અમદાવાદના હાટકેશ્વર પાસેના બ્રિજને તોડી પાડવાનો નિર્ણય લેવાયો. અમદાવાદમાં ખોખરામાં હાટકેશ્વર પાસેના 40 કરોડના ખર્ચે બનેલા ફ્લાયઓવરમાં પણ ગેરરીતિઓ બહાર આવી હતી. 5 જ વર્ષ પહેલા બનેલા આ બ્રિજને તોડી પાડવામાં આવશે. આ મામલે પણ સરકાર તરફથી આ બ્રિજનું બાંધકામ કરનાર કોન્ટ્રાક્ટર કંપની એ સહિત 4 લોકો સામે પોલીસ ફરિયાદ બાદ ધરપકડ કરવામાં આવી છે. આ બ્રિજમાં નમૂનાનું જ્યારે પરીક્ષણ કરવામાં આવ્યું ત્યારે તેના બાંધકામમાં નબળી ગુણવત્તા ધરાવતું મટીરિયલ વાપરવામાં આવ્યું હોવાના પુરાવા મળ્યા હતા. આમ ફરી એકવાર સરકારમાં જે બેફામ ખાયકી ચાલે છે અને બેદરકારી ચાલે છે તેનું ઉદાહરણ આપણને જોવા મળ્યું હતું. ગુજરાતમાં કુલ 68 બ્રિજ એવા છે જેને સમારકામની જરૂર છે. મોરબી દુર્ઘટના મામલે જ્યારે ગુજરાત હાઈકોર્ટે સુઓ મોટો કેસ દાખલ કર્યો ત્યારે રાજ્ય સરકારે રાજ્યમાં બ્રિજની સ્થિતિને લઈને હાઈકોર્ટમાં એક એફિડેવિટ રજૂ કરી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે ગુજરાતમાં 23 બ્રિજની હાલત ખરાબ છે, 63 બ્રિજને સમારકામની જરૂર છે. સમાચાર સંસ્થા પીટીઆઈના જણાવ્યા પ્રમાણે રાજ્ય સરકારે હાઈકોર્ટને જણાવ્યું કે 461 બ્રિજ અર્બન ડેવલપમેન્ટ હેઠળ આવે છે, તે પૈકીના 398 બ્રિજ સારી સ્થિતિમાં છે, તેને સમારકામની જરૂર નથી. જે પૈકી 2 હેંગિંગ બ્રિજ છે, જે બંને રાજકોટ જિલ્લામાં આવેલા છે. રાજ્ય સરકારના માર્ગ અને બાંધકામ વિભાગ પાસે કુલ 1441 બ્રિજની દેખરેખની જવાબદારીઓ છે. રાજ્ય સરકારે હાઈકોર્ટમાં દાખલ કરેલી એફિડેવિટમાં જણાવ્યું હતું કે 40 બ્રિજને સામાન્ય સમારકામની જરૂર છે. અર્બન ડેવલપમેન્ટ વિભાગ હેઠળ આવતા 63 બ્રિજ એવા છે જેને સમારકામની જરૂર છે, જે પૈકી 16 બ્રિજ નગરપાલિકા અને 47 બ્રિજ કોર્પોરેશનની હદમાં છે. 29 બ્રિજનું સમારકામ ચાલી રહ્યું છે અને 33 બ્રિજનું સમારકામ થઈ ચૂક્યું છે. રાજ્ય સરકારે હાઈકોર્ટને એમ પણ કહ્યું છે કે તેણે નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓ અને નગર નિગમો અંતર્ગત આવનારા મોટા અને નાના બ્રિજના નિરીક્ષણ અને જાળવણીના સંબંધમાં 6 માર્ચના રોજ એક સરકારી પ્રસ્તાવ જારી કર્યો છે, જે મુજબ રાજ્ય સરકાર વર્ષમાં 2 વાર આ બ્રિજની સંરચનાનું નિરીક્ષણ કરશે. પહેલી વાર મે મહિનામાં અને બીજી વખત ઓક્ટોબર મહિનામાં. આ નિરીક્ષણના આધારે બ્રિજની જરૂર લાગે તો તેની સામે ઉપચારાત્મક ઉપાયો લેવાશે. આજે ગંભીર બ્રિજના પ્રશ્ન પર ફરી આવીએ તો પ્રશ્ન એ થાય છે કે બ્રિજ જર્જરિત હતો, સરકારે નવો બ્રિજ બાંધવાનું નક્કી કર્યું, એનો મતલબ જ એ થાય કે સરકારે આ બ્રિજ ખખડી ગયો છે. 1985 ને આજે આપણે 2025માં છીએ, એટલે 40 વર્ષ જૂનો આ બ્રિજ ખખડી ગયો છે. બ્રિજનો સામાન્ય રીતે ભરૂચના રેલવે બ્રિજ જોઈએ, ગોલ્ડન બ્રિજ જેને કહે છે, એ વર્ષો પહેલા, 100 વર્ષ કરતા વધારે સમય પહેલા બંધાયેલો છે. એવા ઘણા બ્રિજ છે જે લાંબા ગાળાના વર્ષો પહેલા બંધાયેલા પુલો છે, છતાં એની કાંકરી ખરતી નથી. જ્યારે 10-15 વર્ષ પહેલા અરે કેટલાક મીંઢોળાના બ્રિજ જેવા તો ઉદ્ઘાટન થાય, પાલનપુરનો બ્રિજ ચાલુ કન્સ્ટ્રક્શને તૂટી પડે તે પ્રકારની ઘટનાઓ હવે સરેઆમ બનવા માંડી છે. કલોલ પાસેના બ્રિજના બે બ્રિજ એવા છે કે જેમાં ઉદ્ઘાટન થયા ત્યારબાદ ખાડા પડી ગયા હતા અને એના ઉપરનું સમારકામ ચાલી રહ્યું હોય છે. લગભગ કાયમી ધોરણે ટ્રાફિક જામ થવા માટેનું આ કારણ બનતું હોય છે. મહેસાણામાં જ્યારે તમે અંડરપાસમાંથી પસાર થાઓ છો ત્યારે જો ઉપર નજર કરશો તો જે અંડરપાસની સ્લેબ છે એના સળિયા તમને ખુલ્લા થયેલા દેખાશે. આ બાંધકામ કેટલી હલકી ગુણવત્તાનું છે એની ચાડી થાય છે. જ્યારે અકસ્માતો થાય ત્યારે સરકાર જાગે છે, અકસ્માતો થાય ત્યારે એના ઉપાયો કરવાની વાતો થાય છે, વળી પાછું તંત્ર ઘોર નિંદરમાં જતું રહે છે, વળી ખાયકીના જે કંઈ કિસ્સા હોય એ ચાલુ રહે છે. જે કંપનીએ બાંધેલા બ્રિજ તૂટી પડ્યા હોય એ જ કંપનીને પાછું ફરી કામ આપવામાં આવતું હોય તો પણ નવાઈ પામવા જેવું નથી. આ પરિસ્થિતિમાં રાજ્ય સરકારે જાહેર બાંધકામ ખાતું એટલે માર્ગ અને મકાન ખાતાને, એક જમાનામાં ગુજરાતનું માર્ગ અને મકાન ખાતું એટલે રોડ્સ એન્ડ બિલ્ડિંગ્સ ડિપાર્ટમેન્ટ એ એટલું ખ્યાતનામ હતું કે ગુજરાતના રસ્તાઓ માટે આખા દેશમાં એની પ્રશંસા થતી. એ વખતના અધિકારીઓ એટલા કાબેલ અને ઇન્ટિગ્રિટી એટલે કે પોતાની વ્યાવસાયિક પ્રમાણિકતા જાળવી રાખવા માટે જાણીતા હતા કે એમના સમયમાં બંધાયેલા સ્ટ્રક્ચર્સ આજે પણ એવા ને એવા ઊભા છે. ત્યારે છેલ્લા કેટલાક સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર, ખાસ કરીને છેલ્લા 20 વર્ષમાં જે બેફામ ખાયકી ચાલે છે એના પરિણામે આ તો એક દાખલો છે. પુલ તૂટી પડે એના જેવું તો નાલેશીજનક કામ બીજું એકે ના કહેવાય. રોડમાં ખાડા છે એ તો ઘણી જગ્યાએ છે, ખાડાવાળા રોડ માટે આંદોલનો પણ થયા છે અને એ આંદોલનો હજુય ચાલે છે. ત્યારે રાજ્ય સરકાર હવે આ બધા કામોમાં ખાયકી ઓછી થાય અને જ્યાં જ્યાં નબળા બાંધકામો છે, હજુ કેટલાક પુલો એવા છે કે જે નબળા હશે, જેને તાત્કાલિક રિપેરની જરૂર હશે, તે ભારે વાહન વ્યવહાર માટે જોખમી હોય તો બંધ કરી દે, જેથી માનવ મૃત્યુ થતા અટકે અને સમયસર આ પુલો રિપેર કરે અથવા તો નવા બાંધે, જેથી આ પ્રકારની ઘટનાઓ અટકી શકે. પુલના બાંધકામમાં ગુણવત્તા ન જળવાય તો શું પરિણામ આવે છે તે આપણે આ આખી ચર્ચામાં જોયું.
કમનસીબે ગુજરાતમાં માર્ગની હાલત એટલે રસ્તાઓની હાલત તો દયાજનક છે જ. મોટા મોટા ખાડા પડી ગયા હોય એવા મહાનગરપાલિકાના વિસ્તારમાં પણ રસ્તાઓ જોવા મળે છે. અમદાવાદની જ વાત કરીએ તો વર્ષો પહેલા બંધાયેલો આશ્રમ રોડ હજુ આજે પણ કોઈ પણ મોટી ખામી વગર, કોઈ પણ પ્રકારની મોટી દુરસ્તી વગર બિલકુલ સેવા આપી રહ્યો છે. ત્યારે અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં નવા બનેલા રસ્તાઓ પહેલા વરસાદમાં ધોવાઈ ગયાના દાખલા બને છે. આ ખાયકી થવાનું, હલકી ગુણવત્તાવાળું કામ થવાનું અને પૂરતું સુપરવિઝન નહીં થવાનું પરિણામ છે. એ ત્રણેય ક્ષતિઓ રાજ્ય સરકાર હજુ પણ જાગે, પ્રજાના પૈસાનું આ રીતે ધોવાણ થાય, પ્રજાના જાનમાલનું નુકસાન થાય, પ્રજા હાડમારી વેઠે, પ્રજા મુશ્કેલીઓ વેઠે, એ ન થાય તે માટે હવે ખમૈયા કરે. હાઈકોર્ટને એણે જે ખાતરી આપી છે તે મુજબ જે જે પુલ એને જોખમી લાગતા હોય તેને બંધ કરાવી, એનું તાત્કાલિક સમારકામ જરૂરી હોય તો સમારકામ કરાવે, નવા બાંધવા જરૂરી હોય તો નવા બંધાવે અને હવે પછીનું કામ ગુણવત્તાસભર થાય જોવાનું કામ કરે, એ વાત આપણે સ્વીકારવી રહી. માર્ગ અને મકાન વિભાગના મંત્રી જે તત્કાલીન જે તે વખતના હોય તે પણ આ જવાબદારીમાંથી છટકી શકે નહીં. એમ એક જ એવા મંત્રી છે કે જેમના સમયમાં બંધાયેલા મહત્તમ પુલોમાં ક્ષતિઓ માલુમ પડી છે અથવા તો પુલ તૂટી પડ્યા હોય એવા બનાવો બન્યા છે. તો આ પરિસ્થિતિ કેમ ઊભી થાય, કેમ આવું નબળી ગુણવત્તાવાળું બાંધકામ થયું, એમના પક્ષેથી શું એમણે એ ન થાય તે માટેની કાળજી લીધી વગેરે બાબતોએ પણ રાજ્ય સરકારે એમની પાસેથી પક્ષાપક્ષીને બાજુ પર મૂકીને જવાબ માગવો જોઈએ. આ પ્રજાહિતનો મામલો છે, લોકોના જાનમાલનું આપણને હતાહત થાય તે પોસાય નહીં, દરેક જિંદગી કિંમતી છે. ત્યારે ગુજરાત જે એક જમાનામાં એના રસ્તાઓ તથા માર્ગ અને પુલો માટે જાણીતું હતું તે ગુજરાતમાં આજે પુલો અને રસ્તાઓની સ્થિતિ આવી ખરાબ હોય તે ગુજરાત માટે પણ નાલેશી ભર્યું છે, એ વાત આપણે સમજવી જોઈએ. આશા રાખીએ આમાંથી સરકાર કંઈક દડો લેશે, ખાયકી ઓછી થશે, ગુણવત્તા જળવાશે અને ભવિષ્યમાં ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટનાઓ નહીં બને તે રીતનું કામગીરી કરવામાં આવશે. આજે પણ સરકારે જે પુલો જર્જરિત છે તેને તાત્કાલિક અસરથી ભારે વાહન વ્યવહાર માટે બંધ કરી દેવા જોઈએ અને એ તૂટી પડે તે પહેલા એનું મરામત કામ કરવું જોઈએ અથવા નવો બાંધવો જોઈએ, એ વાત આપણી ધ્યાન પર મૂકી. આ બધું આપણે પ્રજા તરીકે ચલાવી લઈએ છીએ માટે થાય છે અને એનો જેટલો દોષ સરકારને આપીએ, જેટલો દોષ ખાયકીને આપીએ, જેટલો દોષ બેદરકારીને આપીએ, જેટલો દોષ ખાઉધરા કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટરોને આપીએ એટલો જ દોષ પ્રજાનો પણ છે, કારણ કે પ્રજા મૂંગે મોઢે આ બધું ચલાવી લે છે. આશા રાખીએ આમાં સુધારો આવે અને ગુજરાત પાછું માર્ગ અને મકાન ક્ષેત્રે પોતાની પ્રતિષ્ઠા પુનઃ પ્રાપ્ત કરે એ આશા સાથે આ આજની વાત મારા દર્શક મિત્રો સમક્ષ મૂકું છું. આ વાત પર તમને તથ્ય જણાય અને ગંભીરતા જણાય તો આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, તમારા મિત્રોને પણ એ શેર કરવા કહેજો. Jaynarayan Vyasની યુટ્યુબ ચેનલ પર આ વિડીયો આપ જોતા હો તો આપે રજીસ્ટ્રેશન ન કરાવ્યું તો રજીસ્ટ્રેશન કરાવજો, જેથી આપને નિયમિત અમારા ડિસ્પેચ મળતા રહે અને એને લાઈક અથવા શેર કરીને અમને પ્રોત્સાહન પૂરું પાડશો એવી વાત સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.